છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે સો, બીજું છે નાક અને ત્રીજું છે સી. તો અહીં આ ત્રણેય ચિત્રો ભેગા મળી અને છોકરીનું જે નામ થશે તે છે સોનાક્ષી. મીઠાઈનું નામ બતાવો. વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે કી અને બીજું છે આર એટલે કે ર. તો અહીં મીઠાઈનું નામ થશે ખીર. કાર્ટૂનનું નામ બતાવો. વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે ડોર, બીજું છે એ અને ત્રીજું છે મૂન. તો કાર્ટૂનનું નામ થશે ડોરેમોન. મીઠાઈનું નામ બતાવો. વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું ચિત્ર છે કાજુનું, બીજું છે કાતર એટલે કે કટ અને ત્રીજું છે એલઆઈ એટલે કે લી. તો મીઠાઈનું નામ થશે કાજુ કતલી. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલો છે એસ અને બીજો છે યુ એટલે કે સુ અને ત્રીજો છે મેન. તો નામ થશે સુમન. મીઠાઈનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે દૂધ એટલે કે મિલ્કનું અને બીજું છે કેકનું. તો મીઠાઈનું નામ થશે મિલ્ક કેક. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે યુ એટલે કે ઉ અને બીજું ચિત્ર છે મા. તો છોકરીનું નામ થશે ઉમા. છોકરાનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે એમ ઓ એટલે કે મો અને બીજું છે હિત. તો છોકરાનું નામ થશે મોહિત. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે કી, બીજું છે આર એટલે કે ર અને ત્રીજું ચિત્ર છે ટી. તો છોકરીનું નામ થશે કીર્તિ. મીઠાઈનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ગુલાબનું ચિત્ર અને બીજું છે જાંબુનું ચિત્ર. તો વિચારો કે અહીં કઈ મીઠાઈનું નામ આવશે? તો નામ આવશે ગુલાબજાંબુ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.